મેણેલ.
એટલે કાસા નથી તે તો હવે જ કરી. આ ક્યાં કાસા છે?
હા, વાંધો નહીં, હારું હાલો. હાલો ભજીયા ખાવા, ભજીયા બનાવી છે.
કામ ચાલુ છે,
કામ ચાલુ જો ભાઈ.
મરચા સુધારે એમ બોલાય બધું.
મરચા સુધારે છે આયા, પછી મસાલો બનાવવાનો છે. જો
પાંચ કિલો
આમ જો આયા ડુંગળી કોથમીર એવું બધું હાલે.
એ ઓમી હવે નાખી દેવા.
મરચાં થઈ જાય ને ઘરના એટલે
થઈ જ જાય ને હવે. રાતનો પ્રોગ્રામ હો, બે વાગે નહીં ખૂટે, દિવસે બને, દિવસે બે વાગે.
દિવસે બંધ હતો, દિવસે બંધ હતો એમ કહેવાય.
હા, જો આપણે મરસા હારા સુધારે, બિયા મસ્તી ના કરે.
ચટણી બને હો મિત્રો.
હે આવે છે બે.
કિસુ
હા, ભજીયાનો પ્રોગ્રામ, ચટણી બની.
ના ના, મરચા આપણે જ ખાવાના હોય.
મરસા પરવાનું ચાલુ થઈ ગયું છે હવે.
મરચા મનસુખભાઈ ખાહે.
તું એક નોખા બીજા થાય ને.
ના ના, થઈ જાય તો લાખ છે.
હા,
ચટણી બનાવી છે, તમે જોઈ લ્યો. થોડીક વાર ખમી જાઓ ને.
થોડ
થોડીક વાર ખમી રહેજો મારી ના, હમણાં ભજીયા બને છે. ઘડીક ખમી જાવ મારી ના.
ગોંડલ એકનું સનું છે, મને બસો નાખશે
કંતો કારીગર આવી ગયા હે, રોવા મીણા હસોડા.
મવા.
ભાવેશભાઈ ડાંગર હલાવી હલાવીને રોવા મીણા.
તો તેલ નાખી દેવાનું હવે પ્રારંભ કર્યું છે અને અહીંયા લોટ
ઠીક હે.
આ કેમ કાઢી નાખ્યું?
ડોવાઈને આવી ગયો.
એ વધારે થતું હતું
હવે તેલની શરૂઆત.
તેલ નાખ ને
ન મજા આવતી ને.
ઘાણા તેને એમ પાડે છે ઉને.
પાણી.
હવે હું પીવે પછી
આ બધું આ બાજુ લઈને ઓલા ફેરી નાખો.
આ ઢોળ તો ને હો ભાઈ, જો આવડું આ
કઢાઈ જોઈ લીજો, હલતી હતી તો
લાકડામાં જ પગ નો દેતા.
ને પાડે ઠપકા ને પણ હવે.
નતું બનાવવા. હાલો તો ઘીરે હવે.
ઓહો પીઝા કા
ભાઈ તમે ઢોળ ભર દો હાથ.
હે માન બસો આવ્યું છે પાછું હોય ત્રણસો જાય. મેં હું તો રહ્યો ખાધા જ નહીં શાકભાજી. હું તો રહ્યો હું તો રહ્યો ને અઢી વાગે ઉઠ્યો કે હવે કાંઈ છે? કીધું હવે કાંઈ નથી આવતું, ઘીરે જઈને ઉઠી જા. એક કિલો દૂધ પાકમાં કેમ? ડોલ કાઢી
એ ડોલ કઈ કીડ્યો તો
માથે થઈને વ્યો ગયો તા મોમ પડ્યો નતો.
ના ના, પૂંછડી આખી ફ્રી દૂધ પાક દૂધ પાક છે બધે કે પીડ્યો ખાઈ ગયા.
એની ખાતો નતો કોઈને કોઈને મેં આપણે બે ના બે
અરે રાખાઓ બે ખાધો નહીં, બીજાને મરવે એમ હો બે.
એટલે બધાને ખબર હતી, બધાને ખબર હતી.
કે એવું થોડું કરાય, ખાવું હોય તો
સાયનું સાયનું રાખ્યું હોય ને તો આ એ બેની ભૂલ કહેવાય કે ભાઈ ખબર હતી ને કીધું નહીં.
હા
બધા જ રંગ હતું બે આમાં ડોકા કીધું ઓરો નીકળો.
એટલે ના નથી પડ્યો ઓલો બિચારો હાલતી ન થકતો, કારણ કે તમારે ગયું દૂધ પાકો
દૂધ પાક ઓલા મેપભાઈ એકવાર વાહ હારો બનાવડાવ્યો ખબર લાલા?
ઈ બનાવ્યો લ્યો.
આ આપણે ટીનો એ વાહ કલાઈ અત્યારે વાવ્યું ન્યા.
કાંઈ નો ઘટે હો. શાક એવું બનાવ્યું તે દી શાક
બટેકાનું.
આવી ગયું.
બટેકાનું શાક પૂરી ને દૂધ પાક.
એવું બનાવ્યું પાછું. આ દૂધ પાક હમણાં એને
દૂધ પાક બનાવ્યો તો એને કંઈક ઓલું ઓફ હોય ને દૂધનો.
હો સુફલા.
હે?
આ કોટલા તુલસી ડેરી વાળો નો રહ્યો, એને દૂધ પાક હમણાં બનાવ્યો હતો.
હા.
સંઘને સંભાળવા જતી હતી, ખીમાવાનો હતો તે એમ જાય ગામમાં દૂધ પાક એને પાવા. કાંઈ નો ઘટે એવો દૂધ પાક. અને એ તો શું આમ સવાર પછી હતા ને ટાઢો કરી નાખ્યો, બસો નીકળે
મજા આવે.
એટલે ટાઢો આમ કાંઈ ઘટે નહીં એવો.
ખીર તમે સાંજે બનાવો ને ફ્રીજમાં મૂકીને ખાવ ને એનો સ્વાદ આખો અલગ થઈ જાય.
એ કેમ એમ થયું? ભલે તો એ
અને ગાય ખબર બનાવી છે, સાંજે જમાડ્યા. ટાઢું દૂધ પાક હતું એટલે મૂળ ડોલ ને હાથા
નીંદર આવે કૃષ્ણ, નીંદર? આ કઈ જનતા તાવડો નથી, આમાં ત્રણ જણા મૂકવું પડે. મરચાં ઠોકીને તીખા.
હે અરે એનો જયંતરો મારે
નો હોય ને એટલે હારો થાય કા.
પાલો ન થાય એમાં ઓમ કરી નખાય, પેલા ભેગા કરીને ટ્રેક્ટર રાખ નખાય.
ભારે લાહા થયા હો.
ઓમ થાય થોડું.
નક નક દે લો કાંઈ
આપણે આ બસ
તું થામ ને લાલ.
આ લાલ થઈ જાય ને પછી ઓમ સડે નહીં.
તેલ વધી આવી જાય ને એટલે કા.
સરખો મારી દેવાય.
ના ના, એ રેડી જ છે તેલ.
વધારે આવી ગયું, સરખો મારી દેવાય.
વધારે નથી આવ્યું કા?
કેટલા વાગ્યા પેલા? બાર.
એટલે તમે ઓલું લઈ આવો ને ઘોરવું.
ભોળું ઉટલી આવ્યું ઉમલા?
નહીં, એક કાન ત્રણ
હે
ખાવા.
હા મોજ હા.
જીના કઈ લાલ કઈ કડવા ભજીયા નો ખાવાના હોય.
નહીં, કડસડ કડસડ બ.
તે સાઈઝ દઉં ને હાલ.
ભરી જ લીધા લે.
આ તે વાંધો ને તું પરવા મેણેલ.
એટલે કાસા નથી તે તો હવે જ કરી. આ ક્યાં કાસા છે?
આ વાંધો નહીં યાર, હમણાં નવો ઘણો આવશે. આ થોડો
આ તો જો.
ભરાઈ ગઈ તો તે તરત.
ઓલા જોઈને કાઢ.
ડાંગર બહુ લોટ
તોય કાઢી લાલ પસ થઈ ગઈ, શું કામના?
કાસે કાસે.
લે લે.
ક્યાં માર એમ કરી દે.
અમારા ભાઈ જમને સાય જોઈ છે.